નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તાજેતરમાં જે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા જે લેખિત પરીક્ષા લેવામાં આવી હતી એની ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલ આન્સર કી જાહેર કરી દેવામાં આવી છે. તો મિત્રો, જે જે ઉમેદવારોએ આ પોલીસ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષા આપેલ છે તે તમામ ઉમેદવારો માટે એક મહત્ત્વના સમાચાર ભરતી બોર્ડ દ્વારા આપવામાં આવેલા છે. એટલે મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે એ જોવાનું છે કે આ ભરતી બોર્ડ દ્વારા જે જાહેર કરવામાં આવેલી આન્સર કી આપણે કેવી રીતે ડાઉનલોડ કરવી, બરાબર? અને એ આપણા મોબાઈલ ફોનની મદદથી આપણે ડાઉનલોડ કરવાની છે અને એ પણ ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટ અંદરથી. તો મિત્રો, આજનો આ વિડીયો ખૂબ મહત્ત્વનો છે, એટલે વિડીયોને તમે છેલ્લે સુધી જોજો અને જે અન્ય ઉમેદવારો છે તેમને સુધી પણ આ વિડીયોને પહોંચાડજો, જેથી કરી એમને પણ ખ્યાલ આવે કે આ ઓફિશિયલ આન્સર કીને આપણે કેવી રીતે ડાઉનલોડ કરવી. તો મિત્રો, જે આ ઓફિશિયલ આન્સર કી જે છે એ ડાઉનલોડ કરવા માટે કોઈપણ એક સર્ચ બ્રાઉઝર ઓપન કરી એની અંદર આપણે ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે એ ટાઈપ કરી અને સર્ચ કરી લઈશું. તો સૌપ્રથમ તમે GPRB એવી રીતે ટાઈપ કરી અને સર્ચ કરવાનું છે. ત્યારબાદ જે અલગ અલગ વેબસાઇટ બતાવે છે એની અંદર આપણે જે પહેલાં જ નંબરની જે વેબસાઇટ છે gprb.gujarat.gov.in, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, સૌપ્રથમ તો તમે આ ચેનલની અંદર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક જરૂરથી કરજો. હવે મિત્રો, આ જે આપણને પહેલાં જ નંબર ઉપર જે આપણને વેબસાઇટ બતાવે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. એની ઉપર મિત્રો આપણે ક્લિક કરશું એટલે ઓફિશિયલ વેબસાઇટ જે છે એ ઓપન થઈ જશે. હવે એની અંદર તમે જોઈ શકો છો કે જે પહેલાં જ નંબર ઉપર આ જગ્યા પર જે બતાવે છે કે લોકરક્ષક કેડરની 15/6/2025ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષાની પ્રોવિઝનલ આન્સર કી તથા વાંધા અંગેની વિગત જોવા માટે અહીં ક્લિક કરો. તો આપણે એની ઉપર ક્લિક કરવાનું છે. હવે મિત્રો, આપણે એની ઉપર ક્લિક કરશું એટલે જે આન્સર કી જે છે એ આપણા મોબાઈલ ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. હું તમને એ આન્સર કી બતાવું છું. હવે મિત્રો, આ ડાઉનલોડ થયેલી પીડીએફની અંદર આપણને તમામ માહિતી બતાવે છે. તો આપણે તમે જોઈ શકો છો એવી રીતે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા 15/6/25ના રોજ લેવામાં આવેલ લેખિત પરીક્ષાની provisional answer key master set પ્રશ્નપત્ર મુજબ જાહેર કરવામાં આવેલ છે, બરાબર?
મિત્રો, તેની સાથે સાથે એક મહત્ત્વની જાહેરાત ભરતી બોર્ડ દ્વારા એ કરેલી છે કે ઉમેદવારે પ્રોવિઝનલ આન્સર કીમાં જે જવાબની સામે વાંધા અથવા જો કોઈ પણ પ્રકારની રજૂઆત હોય તો તેની સામે પોતાનો સાચો જવાબ સૂચવવાનો રહેશે અને તે જવાબના સમર્થનમાં વધુમાં વધુ 3 પાનાનો દસ્તાવેજ, બરાબર, રજૂ કરવાનો રહેશે. પુરાવા વગરના વાંધા અથવા તો રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. એટલે આ એક પ્રકારની જે પીડીએફ છે જેની અંદર તમામ માહિતી લખેલી છે. હવે મિત્રો, નીચે આપણને લખેલું બતાવે છે કે પ્રોવિઝનલ આન્સર કી જોવા માટે અહીં ક્લિક કરો, બરાબર. તો એની અંદર આપણે ક્લિક કરવાનું છે. મિત્રો, જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે ડાયરેક્ટ જ એ આન્સર કી આપણા મોબાઈલ ફોનની અંદર ડાઉનલોડ થઈ જશે. અને હા મિત્રો, જો તમારે સરકારની ઓફિશિયલ વેબસાઇટ અંદરથી ડાઉનલોડ ન કરવી હોય તો હું આ પ્રોવિઝનલ આન્સર કી આપણા આ વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આ આન્સર કીની લિંક આપી દઉં છું. એ લિંક ઉપર તમે ક્લિક કરશો એટલે આ પીડીએફ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે આન્સર કીને સરળતાથી ડાઉનલોડ કરી શકો છો. તો આ વિડીયો જો તમને ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.